કાં તો ભાગ્ય બીજાનું હોય તો ન વાપરી શકાય, હા, અને કાં તો ખોટી કમાણી હોય, બ્લેક મની, ખોટી કમાણી હોય એ સતના માર્ગે ન વપરાય. ખોટી કમાણી હોય દાનની અંદર ન વપરાય. એ ક્યાં વપરાય? શરાબ અને સુંદરીઓમાં વપરાય. ક્યાં વપરાય? એ હોસ્પિટલોની અંદર વપરાય. અને એ ન થાય અને એ ન કરવો હોય તો માત્ર ને માત્ર એક ટકોર છે કે સંપત્તિનો દસમો ભાગ કાઢો. હું એમ નથી કહેતો કથામાં જ આપો, તમે એક આ સમજી લેજો. અહીંયા તો તમારો રામ રીજે તો તમને આપવાનું છે. આવડું મોટું સત્કાર્ય હાલે છે, ભગીરથ કાર્ય, અને એમાં આપવું જ જોઈએ. પણ કદાચ તમારી ઈચ્છા હોય કે આમાં નથી આપવો, અરે બેનને આપો, હમણાં વેકેશનમાં આવશે, તમારા ભાણિયાને રાજી કરી દો, ભલે ને 1 લાખ રૂપિયા હોનો ન હોય, બ્રેસલેટ બનાવો સારામાં સારા, જો દાંત કાઢવા માંડ્યા. પણ બાપ એન can પ્રકારે તમે આપો. હા, અને એ મળે ક્યારે? બોલે શ્રીમદ ભાગવત શાસ્ત્ર સાંભળો. હા, અને એ ભાગવત કલ્પવૃક્ષ છે. હા, અને એ વૃક્ષની છાયાની નીચે બેસી અને ભક્તિ ભરપૂર કરી અને ઈશ્વરને રીઝાવવાનો પ્રયાસ કરો. અને એ ઈશ્વર જ્યારે દેવા બેસે ને, બાબુ હું ઘણી ઘણી વાર એમ કહું કે આપણા ખાલી બે જ હાથ છે, આપણે ખાલી માંગી શકીએ, પણ ઈશ્વર જ્યારે કૃપા કરે ત્યારે હું કહું મનુષ્યના બે જ હાથ છે અને ઈશ્વર કેટલા હાથ વાળો છે? 1000 હાથ વાળો છે. હું ઘણી ઘણી વાર કહું કે ભક્તિમાં ભરપૂર રહી અને ભગવાનને જો પ્રસન્ન કરશો, ભગવાનને જો રાજી કરશો, તમારો આત્મનામને જો રાજી કરશો, ત્યારે આપણે ભલે બે હાથથી માંગતા હોય પણ 1000 હાથ વાળો જેથી દેવા બેસશે ને ત્યારે આ બે હાથ ટૂંકા પડી જાય. આપણે શું લઈ શકીએ યાર, આપણા તો બે જ હાથ, પણ 1000 હાથ વાળો જેથી દેવા બેસે એ કૃપા જેથી વરસે. પણ એના માટે જરૂરી છે સત્સંગ, એના માટે જરૂરી છે વિવેક, એના માટે જરૂરી છે જીવનમાં એક સંત હોવો જોઈએ, ત્યારે આ વસ્તુ બને. ઘણી ઘણી વાર મારી કથાની અંદર કીધા કરો કે દરેકના જીવનમાં 5 વસ્તુ હોવી જોઈએ. કેટલી? 5. એમાં પહેલું મેં હમણાં કીધું, દરેકના જીવનમાં એક સંત હોવો જોઈએ. કોઈ પણને રાખો, પણ દરેકના જીવનમાં એક સંત, એક Sadhu હોવો જોઈએ. દરેકના જીવનમાં એક સંત, દરેકના જીવનમાં એક કંથ, દરેકના જીવનમાં એક મંત્ર, દરેકના જીવનમાં એક ગ્રંથ અને દરેકના જીવનમાં એક સૂત્ર. આ 5 વસ્તુ હોવી જોઈએ સાહેબ.
જીવનમાં એક સાધુડો હશે, હા, અને એ Sadhu જો હશે ને તો ભાવ સાગર પાર કરવાના માટે સાધુડો કાયમ આવશે. જેથી અંત સમય આવશે તેથી ભગવાન હામો દલીલ ઈ કરશે કે આ મારી હારે રેલો વ્યક્તિ છે, આને તારવાની જવાબદારી તારી છે. જેમ ગૌતમ ઋષિએ કીધું હતું કે હે રાઘવેન્દ્ર સરકાર, આ અહલ્યા છે, આણે પાપ જરૂર કર્યું, પણ હું મારો તને આદેશ છે કે તારા ચરણનો સ્પર્શ આને કરાવી દે, આ સ્ત્રી જીવિત થઈ જાય, આ સ્ત્રી પતિત છે, આ સ્ત્રી પાવન થઈ જાય. અને ભગવાને જ્યાં શ્રી ચરણનો સ્પર્શ કરાવ્યો, અને રામચરિત માનસ એના પુરાવા પૂરે છે કે પ્રગટ ભઈ તપ પુંજ ભઈ. ભગવાનનો ચરણ અડ્યો, આ અને પતિત સ્ત્રી છે શિલામાંથી અહલ્યા થઈ ગયા. આ તારણહાર કોણ છે? બોલે એક સંત. તમારા જીવનમાં એક સંત હોવો જોઈએ, તમારા જીવનમાં એક કંથ હોવો જોઈએ. કંથ એટલે બહેનોને જે પતિ હોય છે એ નહીં, એની વાત હું નથી કરતો. લૌકિક વાતને કોઈ અહીંયા સ્થાન જ નથી. બસ આ જે વાતો હાલે છે અલૌકિક વાતો હાલે છે, સમજવાની વાતો હાલે છે, ઝીણી ઝીણી વાતો હાલે છે. દરેકના જીવનમાં એક સંત, દરેકના જીવનમાં એક કંથ. કંથ એટલે શું? બોલે કંથ એટલે આપણો ધણી. મેં તમને સવારે બપોરની કથામાં મેં તમને દાખલો આપ્યો કે આપણો એક ધણી હોવો જોઈએ. ધણી એટલે શું? બોલે ધણી એટલે આપણો ગુરુ હોવો જોઈએ. સાહેબ, આપણે નુગરા ન રહેવાય, હે, નુગરાના આપણે મોઢાય નથી જોતા. તો જીવન મળ્યું છે તો એક કંથ, એક ગુરુ હોવું જોઈએ. એક સંત, એક કંથ, એક ગ્રંથ. તમારા જીવનમાં એક ગ્રંથ હોવો જોઈએ. ચાહે તમે રામચરિત માનસ લઈ લો તો પણ ભલે, ચાહે તમે ભાગવત લઈ લો તો પણ ભલે, ચાહે શિવ મહાપુરાણ લઈ લો તો પણ ભલે, દેવી ભાગવત લઈ લો તો પણ ભલે, મહાભારત લઈ લો તો પણ ભલે, અને શિક્ષાપત્રી લઈ લો તો પણ ભલે, પણ ગ્રંથ હોના ચાહીએ. દરેકના જીવનમાં એક સંત, એક કંથ, એક ગ્રંથ, ગ્રંથ હોવો જોશે.